ગીર સોમનાથથી એક મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લા કલેક્ટરનો સપાટો બોલાવવામાં આવ્યો. કલેક્ટરની ટીમના ઇકો સેન્સિટિવ ઝોનમાં દરોડા પાડવામાં આવ્યા છે. ગીરગઢડાના વડવિયાળા ગામે બ્લેક ટ્રેપ ખનીજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાકેશ પરવડા જોડાયા છે આપણી સાથે. રાકેશ, જણાવશો ખાસ કરીને આ જે દરોડા પાડવામાં આવ્યા છે, શું જપ્ત કરવામાં આવ્યું છે, શું છે વિગત?
જી જગને, આપને જણાવું તો ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા જિલ્લામાં જે ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલે છે તેની ઉપર ઘોષ બોલાવવામાં આવી છે. ખાસ કરીને ઇકો સેન્સિટિવ ઝોનમાં જે કેટલાય સમયથી અનધિકૃત પ્રવૃત્તિઓ ચાલતી હતી તેમાં ગત રાત્રિના ગીરગઢડા તાલુકાના વડવિયાળા ગામે ઇકો સેન્સિટિવ ઝોનમાં જે ગેરકાયદેસર પેવર પ્લાન્ટ ચાલતો હતો તેના ઉપર કલેક્ટરની ચુનંદા ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો અને ગેરકાયદેસર રીતે અનધિકૃત સંગ્રહ કરેલ અગિયાર હજાર ચારસો ને છપ્પન મેટ્રિક ટન બ્લેક ટેપનો ખનીજનો જથ્થો તેમજ પેવર પ્લાન્ટને સીઝ કરવામાં આવ્યો હતો. અંદાજે એકાવન પોઈન્ટ છન્નું લાખનો કિંમતનો આ તમામ મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે અને જેના કોન્ટ્રાક્ટર છે કેવી બારડ અને તુષાર પંડ્યા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીના આદેશ પણ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા વેરાવળ બંદરમાં હોય કે શહેરના અન્ય વિસ્તારો હોય, બાયોડીઝલ હોય, આ તમામ ઉપર ઘોષ બોલાવવામાં આવી છે અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વો ઉપર આકરા પગલા લેવામાં આવી રહ્યા છે. જી.
તે બદલ. તો ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લા કલેક્ટરનો સપાટો બોલાવવામાં આવ્યો છે, દરોડા પાડવામાં આવ્યા.